તળાજા માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂત વેપારી વીમા યોજના અંતર્ગત ત્રણ ગામના ખેડૂતને રૂપિયા 1 લાખની સહાય અર્પણ કરવામાં આવી. આજરોજ ભાવનગર જિલ્લાના માર્કેટિંગ યાર્ડ તળાજા દ્વારા ખેડૂત વેપારી વીમા યોજના અંતર્ગત આજરોજ જુદા જુદા ત્રણ ગામો જેવા કે ગઢડા, રાજપરા નંબર 2 તથા જૂના સાંગાણાના ખેડૂત ખાતેદાર ભાઈઓના વારસદારોને 1-1 લાખ રૂપિયાના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. આ સમયે માર્કેટિંગ યાર્ડના ચેરમેન ભીમજીભાઈ પંડ્યા, ડાયરેક્ટર ઘનશ્યામસિંહ સરવૈયા તથા પરસોત્તમભાઈ રમણા તથા ગિરીશભાઈ ધાંધલિયા તથા સેક્રેટરી અજીતભાઈ પરમાર સહિતના ઉપસ્થિત રહ્યા હતા.